મિત્રો, ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના ભુમાપુરામાં પવનપુત્ર હનુમાનજીનું મંદિર આવેલું છે. અમદાવાદથી પાંત્રીસ કિલોમીટરના અંતરે દાદાનું આ ચમત્કારિક મંદિર આવેલું છે. મંદિરમાં હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. મંદિરના પૂજારી ભગત બાપુ હનુમાનજીની ખૂબ સેવા કરતા હતા. એક દિવસ હનુમાન દાદા સ્વપ્નમાં આવીને ભગત બાપુને દર્શન આપ્યા અને કહ્યું, માંગો ભગત બાપુ. ત્યારે બાપુએ કહ્યું, આપના દર્શન કરાવો, મારે તમને જોવા છે. ત્યારે હનુમાન દાદા મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા અને ભગત બાપુને દર્શન આપ્યા. ભગવાન હનુમાનજીને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કળિયુગમાં ભગવાન શંકરના અગિયારમા રુદ્ર અવતાર શ્રી હનુમાનજીની સૌથી વધુ પૂજા કરવામાં આવે છે. તેથી હનુમાનજીને કળિયુગના જીવંત દેવતા પણ માનવામાં આવે છે. મંગળવારે અને શનિવારે પવનપુત્ર હનુમાનજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. હનુમાન દાદાના મંદિરમાં દર્શને આવતા ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા રહેલી છે. મંદિર પાસે બસો વર્ષ જૂનું વડનું ઝાડ આવેલ છે. વિશાળ વડનું ઝાડ મંદિરની શોભા વધારે છે. મંદિરે આવતા ભક્તો સંતાન પ્રાપ્તિ સહિતની મનોકામના લઈ દૂર દૂરથી મંદિરે દર્શનાર્થે આવે છે. અમદાવાદ, ખેડા, વડોદરા, રાજકોટ અને ગુજરાતના વિવિધ સ્થળોએથી ભક્તો મંદિરે આવીને હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિરના પટાંગણમાં ચોવીસ કલાક અખંડ દીવો ચાલે છે, જે દીવો ચમત્કારિક હોવા સાથે દુઃખ દર્દ દૂર કરવામાં રામબાણ સમાન માનવામાં આવે છે. ચાલીસ કે પચાસ વર્ષથી આ દીવો સતત ચાલતો આવે છે. ભાવિકો દીવાના દર્શન કરીને પણ ધન્યતા અનુભવે છે. હનુમાનજીની મૂર્તિનું દિવ્ય સ્વરૂપ હાજરા હજુર હોવાનો અહેસાસ કરાવે છે. દર્શન માટે આવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરવા સાથે તેઓના અટકેલા કામો પણ થતા હોવાની આશા લઈને આવતા ભક્તો ક્યારેય પણ ઢીલા મોઢે મંદિરથી પરત ફરતા નથી. મંદિરમાં દર મંગળવાર અને દર શનિવારે ભંડારો કરવામાં આવે છે, જેમાં બે હજાર જેટલા લોકો પ્રસાદ લે છે અને મંદિરમાં ભંડારા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે.
સવાર સાંજ આરતી અને શનિવાર, મંગળવારે સુંદરકાંડના પાઠનું પઠન ભીડભંજન હનુમાનજીના મંદિરે ભક્તિમય વાતાવરણનું સર્જન કરે છે. ભક્તો દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવે છે. સુંદરકાંડનું મહાત્મ્ય પણ અનેરું છે. ભીડભંજન હનુમાનજીના મંદિરમાં વર્ષોથી સુંદરકાંડના પાઠ અવિરત ચાલી રહ્યા છે. હનુમાનજી દાદાના મંદિરથી નજીક ગણપતિ દાદાના દર્શને આવતા ભાવિક ભક્તો ભૂમાપુરા પણ અચૂક દર્શન કરવા આવે છે અને દાદાના દર્શન કરી ધન્ય થાય છે. ભૂમાપુરા હનુમાનજીના મંદિર પરિસરમાં શિવલિંગ પૂજા, રામ લક્ષ્મણ સીતાની મૂર્તિ, મા અંબાની મૂર્તિ અને શનિદેવની પણ સ્થાપના કરવામાં આવી છે. કળિયુગમાં ચિરંજીવી દેવ હનુમાનજીના ભક્તોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ભૂમાપુરા હનુમાનજીનું મંદિર હનુમાન ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને ભગવાન રામના ભક્ત હનુમાનજી ભાવિકોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.